નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવસીભાઈ સોલંકી આનંદ એગ્રો એજન્સી વતી અ, સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ મિત્રો અમે એક અ, મોરબી અથવા ટંકારા એરિયાના મિતાણા ગામે ઊભા છે, જે અ, ખેડૂતના સ્ટોલ છે, મતલબ ખેડૂત પોતે પોતાની વાડીએ વેચે છે, બરોબર? તો અ, અ, દિનેશભાઈ, તમારું આખું નામ અને તમારો જરાક પરિચય આપો.
મારું નામ ભાગ્ય અશ્વિન છે. હું મુતાણાનું રહેવાસી છું. દર વર્ષે તરબૂચનું વાવેતર હોય છે અને એ શંકરભાઈ પાસેથી બી અમે લેતા હોઈએ છીએ. ઉત્પાદન પણ સારું આવે છે, જે સાડા ત્રણસો મણ અપ ઉત્પાદન આવશે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, ક્વોલિટી પણ જબરજસ્ત છે, શાઇનિંગ છે.
અશ્વિનભાઈ, તમે કેટલા વર્ષથી તરબૂચ લગાવો છો અને પોતે વેચો છો?
આઠ વર્ષ.
આઠ વર્ષથી તમે તરબૂચ લગાવો છો અને વેચો છો.
હા.
ઘણી બ્રાન્ડો તમે ફેરવી નાખી છે, બરોબર? તો એ બ્રાન્ડમાંથી તમને આજે તમે એમ કહો છો, જે તે વાત મને કરી છે કે દેશીભાઈ, આજ સુધીમાં બેસ્ટમાં બેસ્ટ, અમે ઘણી બધી વેરાયટી ફેરવી, કાંઈક સાઇઝના પ્રોબ્લેમ થાય છે, ક્યાંક અ, પોચું પડવાના પ્રોબ્લેમ થાય છે, તો તમે કરિના કિંગ લગાવો છો, આપણી પાસેથી પહેલી વાર લીધું છે, બરોબર?
હા.
તો ત્યારથી આજ સુધીમાં તમને અ, આજુબાજુમાં વેરાયટી અથવા તમે બે ત્રણ વેરાયટી લગાવી, તો એમાં તમારે કરિના કિંગ વિશે શું કહેવાનું છે? તમારે કઈ રીતના તમારી પાસે દોડી આવે છે?
કરિના કિંગ છે ને, અત્યારે મોસ્ટ ઓફલી અમારે હોય છે, પણ આ શું છે કે માલ બગડવાના ચાન્સ વધી ગયા, પ્લસ એની શાઇનિંગ કરિના જેટલી નથી આવતી, ડાર્ક આવે છે. અને બીજા નંબરમાં કરિના કિંગની પાક છે ને, બીજા દેશ કે માલમાં કમ્પ્લીટલી છે, ટ્રીટમેન્ટ કરીને એ પ્રમાણે એમ વજન, પદ અને ફળની સાઈઝ, શાઇનિંગ કરતાં કરિના કિંગમાં
તો બીજા બીજી માર્કેટમાં ઘણી બધી વેરાયટીઓ, એના કરતા સારું ઉત્પાદન ક્વોલિટી આવે છે અને કસ્ટમર તમારી પાસે એક્સ્ટ્રા ઓર્ડિનરી આવશે.
હા હા.
બીજા નંબરમાં આ વેરાયટી તમે જે આ જે વિજય છે વેરાયટી, આ પહેલી વાર આગળ એકવાર હું કે બંધ કરી. આજે આ વિજય જે લગાવી છે અથવા તમારે વિજય તમે વેચો છો, તો તમારી પાસે કસ્ટમર બેઝ કઈ રીતે એક એક્સ્ટ્રા બીજી વેરાયટીઓ કરતા એક્સ્ટ્રા કસ્ટમર બેઝ તમારી પાસે આવે છે એવું તમે અથવા અન્ય જે
ઘણી બધી ટેટીની બ્રાન્ડ છે માર્કેટમાં, પણ ચાઇના ટાઈપ આવે છે, બરાબર? સફર ટેટી ગોળ આવે છે, પણ આ સાઈઝની જે ટેટી છે ને, આને એક લોકો છે. આટલા ટાઈમમાં આઠ વર્ષમાં મેં જોયું, ઘણી બધી ટેટી છે ને ત્રણ દાડામાં પૂરી થઈ જાય છે, જ્યારે આ છે ને વિજયવાળાની, એનું કામ જબરજસ્ત છે અને એક જેટ કહીએ તો પાંચથી છ દાડા કમ્પ્લીટલી ટેટી રહે, બગડતી નથી. મીઠાશમાં પણ નંબર ટોપ છે. કસ્ટમર ડિમાન્ડથી એમ કહે છે તમે ટેટી આ જ આપો, બીજી નથી, બઢતી આપે છે. ક્વોલિટી બહુ સારી છે.
ટૂંકમાં તમારી પાસે કસ્ટમર એક્સ્ટ્રા કે ભાઈ આ જ વસ્તુ મારે જોઈએ છે એવું ફાકતા હોય, બરોબર?
બીજી ખેતી હટતા જ નથી.
અચ્છા, તમે કઈ રીતના આને પહેલી વાર સ્ટાર્ટ કરી છે કે આ વસ્તુ છે?
માગે. તમે બે વર્ષ પહેલા ટ્રાય કરેલી, પણ ત્યારે વાતાવરણ થોડુંક વાયરસ ઇન્ફેક્શન વધી ગયું હતું, એના કારણે આપણે થોડુંક એક વર્ષનો બેકઅપ લીધો. પાછો આ વર્ષે મેં આ ટ્રાય કરી છે, બહુ જબરજસ્ત.
એમને અત્યારે તમે સ્ટોલમાં રાખ્યું છે, આ કસ્ટમરને દેવા માટે તમે કયો તરીકો અપનાવ્યો કે થોડું ચખાડવું અથવા એક સીટ ખેડૂતને?
હા, ટેસ્ટિંગ તો અમારા થડે આવે છે, ટેસ્ટિંગ તો ફર્સ્ટ ટાઈમ આવે.
ટેસ્ટિંગ કર્યા પછી ખેડૂતનું શું કહેવું અથવા કસ્ટમરનું શું કહેવું?
કે છે ટેટી આના જેવી એકય ન થાય, એકય નો આંબે.
આ જ વસ્તુ લઈ જાય. સરસ સરસ. ખેડૂત મિત્રો, આ અશ્વિનભાઈનો જે તે અત્યારે રિવ્યુ છે. હાલ પોતે ખેડૂત છે, પોતાની વાડીએ જ લગાવે છે, પોતાની જ વાડીએ લગાવે છે અને બીજા નંબરમાં એ વેચે પણ છે અને વર્ષોથી આઠ દસ વર્ષથી પોતે વેચે છે, બરોબર? તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. આ વિજય છે ટેટી અને આ કરિના કિંગ છે. તમારા પોતાના ખેતરમાં લગાવો, ઉત્પાદન બેસ્ટ, ક્વોલિટી પણ બેસ્ટ. આજે તારીખ છે તેર ચૌદ ચાર બે હજાર પચીસ, બરોબર? આજે ખેડૂતનું અને પ્રોડક્શન અને ક્વોલિટી બીજા કરતા રેટમાં તમને કેટલું આમાં બેનિફિટ મળે? આ વિજય છે તો બીજી માર્કેટમાં વેચાય છે એના કરતા કેટલું ડિફરન્ટ?
રેટમાં તમે ધારો ને એટલા રેટ લઈ શકો છો. મેક્સિમમ તમે કહો ને તો ચાલીસથી પચાસની કેજી વેચી શકે.
કેજી વેચી શકો, બીજી વેરાયટી ના નથી લઈ શકો.
આરામ. નથી લઈ શકતા. ચાઇના તો મટીરિયલ સમજી અમે લોકો ના પાડે છે.
ટૂંકમાં એમાં પાણી નીકળવાના અથવા બેસી જવાના પ્રોબ્લેમ છે, એ આમાં નથી, બરાબર?
હા, તમે પણ ફ્રી કરી હોય.
સરસ સરસ. ખૂબ ખૂબ આભાર અશ્વિનભાઈ, ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. આ તમે રિવ્યુ અશ્વિનભાઈના નંબર જોતા હોય તો તમને આપશું. એકવાર મોટાભાઈ તમારા નંબર.
મારું નામ અશ્વિન ભાગ્યા છે. મારા મોબાઈલ નંબર છે triple nine eight nine five double seven five three.
અને ફ્રેશ મટીરિયલ જોતું હોય તો સ્ટોલ ઉપર ખેડૂત ખેડૂત ફાર્મ મિતાણા.
હા.
ખેડૂત મિત્રો અથવા કસ્ટમર મિત્રોને જોતું હોય ફ્રેશ મટીરિયલ ને એક નંબર મટીરિયલ તો તમે ખેડૂત ફાર્મનો કોન્ટેક્ટ કરી શકો, અશ્વિનભાઈનો મિતાણા. ઓકે, આભાર ખેડૂત મિત્રો.